છોકરો ક્યારે સુધરશે રાધા આવશે ને એટલે વિક્રમભાઈ ને સુધારી દેશે ભૂલ્યા નથી એમાં આપણા પ્રેમ પર તો કૃષ્ણ ના આશીર્વાદ છે એ થોડો અધૂરો રહેવા દેશે એ જશો દાનો ખાનો અને નંદજીનો લાલો રાધાજીનો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો સર દા ઠાકર મારો રાજાધી રાવી મોડી રોત્રે છે કે અહીંયા અહીંયા ગોડામમાં નોકરી કરું છું પણ શુભિયણમાં શું કામકાજ ચાલે છે એ શું કામ ચાલે છે ઋષિંથીવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે નોકરી જોઈ કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મળવાનું તો છે જલતા માણસ સંભાળીને મળશે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રજા એ મારી હદ જોઈ ક્યાં છે

हे ભગવાન મને મારા બંને થી ખરાબ કેટલાય સમયથી થી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી